કેનેડાના આલ્બર્ટા પ્રોવિન્સમાં G સેવન સમિટ થવાની છે. બે હજાર ઓગણીસથી ભારતને G-7 સમિટમાં આમંત્રણ મળતું આવ્યું છે, પણ આ વખતે હજુ સુધી કેનેડાએ ભારતને આમંત્રણ નથી આપ્યું. અત્યારે એવું લાગે છે કે કેનેડાએ ભારતને અવગણ્યું છે. આપણે આજે G-7 summit અને ભારતના અન્ય દેશો સાથેના સંબંધો અને વિદેશ નીતિમાં શું ગાબડું પડ્યું છે એની વાત કરીએ. નમસ્કાર. કેનેડાના આલ્બર્ટા પ્રાંતમાં પંદરથી સત્તર જૂન G-7 summit થવાની છે. G-7 સમિટમાં આમંત્રિત દેશોની સંખ્યા પણ આ વખતે વધારી છે, પણ ભારતને આમંત્રણ નથી. એક રીતે આ ભારતનું અપમાન પણ છે. નરેન્દ્ર મોદી હવે કદાચ આમંત્રણ મળે તો પણ કદાચ ન જઈ શકે એવી પરિસ્થિતિ થઈ છે. G-7 એટલે ગ્રુપ ઓફ સેવનમાં કયા કયા દેશો છે એ સમજી લો પહેલા. Canada, France, Germany, Italy, Japan, U K અને અમેરિકા. આ વખતે યુક્રેન, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકાને આમંત્રણ અપાયું છે. બે હજાર ઓગણીસથી ભારત સતત, એટલે કે નરેન્દ્ર મોદી ભારતનું પ્રતિનિધિત્વ કરીને સતત બે હજાર ચોવીસ સુધી ગયા, પણ આ વખતે હવે નથી જવાનું અથવા તો હજુ સુધી એની કોઈ જાણકારી નથી. સ્વાભાવિક છે એવો સવાલ થાય કે આ વખતે આમંત્રણ કેમ નહીં? એક શંકા એવી છે કે કેનેડામાં નિજ્જરની જે હત્યા થઈ એમાં કેનેડાએ ભારત સામે જબરજસ્ત વાંધો ઉઠાવ્યો કે અમારી ભૂમિ પર અમારા નાગરિકની હત્યા ભારતે કરી હોવાની શંકા છે. ભારતે એનો સજ્જડ પ્રતિભાવ આપ્યો, પણ એ વખતે ત્યાંના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ આ વાત જાહેરમાં કહી અને પછી સંબંધો વણસી ગયા. ભારતને જે સૌથી વધારે ખૂંચે એવી વાત એ છે કે કેનેડા એ હંમેશા ખાલિસ્તાનીને ટેકો આપ્યો છે. આપણે એ જાણીએ કે કેનેડા અને ભારતના સંબંધો બગડ્યા તેની ટાઈમલાઈન શું છે. અઢાર જૂન બે હજાર ત્રેવીસમાં ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યા થઈ. અઢાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે ટ્રુડોનો ભારત પર નિજ્જરની હત્યાનો આરોપ છે. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે બંને દેશે સિનિયર ડિપ્લોમેટને હાંકી કાઢ્યા. વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ કેનેડાની એડવાઇઝરી બહાર પડી અને ભારત વિરોધી એક્ટિવિટીથી ચેતજો એવું કહ્યું. એકવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ભારતે કેનેડાના લોકો માટે વિઝા સસ્પેન્ડ કર્યા. તેર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ કેનેડાએ ભારતના રાજદ્વારીઓ પર શંકા કરી. ચૌદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ ભારતે કેનેડામાંથી તમામ અધિકારીઓને બોલાવી લીધા. એ પછી કેનેડાના નેશનલ સિક્યુરિટી ઓફિસરે લોરેન્સ બિશ્નોઈ ગેંગનું પણ એમાં નામ લીધું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.